ચોરે બેઠેલા વડીલ નાના બાળકો અને યુવાનોને વારવાર એક શિખામણ આપી રહ્યા હતા. દીકરાઓ નાની-નાની વાતમાં કોઈથી ઝઘડવું નહીં. કોઈ ગાળ બોલે તો ખમીને આવતું રહેવું. બને ત્યાં સુધી ઝઘડો ન કરવો, સહનશક્તિ કરવી. ઝઘડા કરવામાં કાંઈ મજા નથી. લડવામાં તો બધાય બડુકા જ હોય પણ નાની-નાની વાતમાં લડવું એ મૂર્ખાઈ કહેવાય. અને કદાચ આપણાથી દુબળો માણસ આપણને બે શબ્દ કહી જાય તો એનાથી તો કયારેક ન ઝઘડવું. મર્દ માણસ હંમેશા બને ત્યાં સુધી જતું કરતો હોય છે. આ દાદા બધા યુવાનોને આવી શિખામણ આપતા હતા. ગામના વડીલ દુબળું શરીર ભોળો ચહેરો જોઈ એક યુવાને મશ્કરી કરતા કહ્યું. દાદા તમે કરો છો ઝઘડા ન કરાય, કયાંય ઝઘડાથી ડરતા તો નથી ને? દાદા ઝઘડા જોયા છે? હમણાં જ મેં બજારમાં મારા બાઈકને સામેવાળાએ જરાક અડાડી દીધું. હેડલાઈટ તોડી નાખી. મેં એને બે ઝાપટો મારી. એ તો માણસોએ રોક્યો નહીંતર તેને પાડી દેત. તમે હોત તો ઝઘડો જોઈને ડરી જાત. દાદાએ હસતા જવાબ આપ્યો. એમાં કાંઈ આપણે સારા ન કહેવાઈએ. અબળાને મારવો એ મર્દાનગીનું કામ કહેવાય. અને રહી વાત ઝઘડાથી ડરવાની તો એક બીજાને ઝાપટો મારવી એ કાંઈ ઝઘડો ન કહેવાય. એને ધીંગામસ્તી કહેવાય. આ જો કપાયેલો હાથ ચાલીસેક વર્ષ પહેલા બાજુના ગામમાં સીમાડા બાબતે ઝઘડો થયો'તો. ચારના હાથ પગ કાપ્યા હતા અને એ વખતે મારો પણ હાથ કપાયો હતો. મારા હાથે બે લોકો મરી ગયા એના બૈરી છોકરાની હાય લીધી હતી. ત્યારથી નક્કી કર્યું કે ઝઘડામાં નુકસાન બંને બાજુ થાય. તે દિવસે કદાચ મેં સહનશક્તિ કરી હોત તો આજે એ માણસો પણ મલક મારતા હોત અને મારો હાથ પણ હોત. આ બધા અનુભવ અને આપવીતીથી બધા યુવાનોને સારી શિખામણ આપું છું કે બને ત્યાં સુધી ઝાપટ ખાઈને આવવું પણ ઝઘડો ન કરવો જોઈએ. કેમકે માણસ ગુસ્સામાં શું કરી બેસે એને જ ખબર નથી હોતી.
છેલ્લે ઊતરી ગયેલા ચહેરા સાથે જુવાન એટલું જ બોલ્યો, "હેં દાદા, ઝઘડામાં હાથેય કપાય? આવા ઝઘડા તો ખાલી ફિલ્મોમાં જોયા." વડીલો જે સલાહ આપતા હોય એ આપવીતી અને અનુભવ હોય.